ગરીબ બાય છે કઈ છે નહીં આ તો છોકરા હઠ કરે કે માં અમે આ બધા છોકરા જાય તો અમને તું મેળામાં લઈ જાય એટલે પછી મજૂરી કરનારી બાઈ બિચારી કોઈના ના વાહન માં કરગરી ને બે ને બે મા દીકરો અહીંયા શિવરાત ના મેળામાં આવ્યા પૈસા તો એની પાસે છે નહીં સાંભળજો નિરાતે સાંભળજો મિત્રો તમે હવે એમાં એ માં દીકરો ફેલા પૈસો તો છે નહીં તે રમકડું લઈ દે અથવા તો ખાવાનું લઈ દે પણ એ દીકરો રાજી દે એટલે એને મેળામાં વાંચી વાન વાંચી વા બધી ફેરવે છે એમાં રમકડાની દુકાન આવે એટલે તરત જ છોકરો એમ કે માં આ રમકડું મને લઈ દેને પૈસા તો નથી એને પાછળ માં મને આ એક આ રમકડું લઈ દેને એટલે ના તો પડાય નહીં દીકરા અને મા છે એનું હયું માનું છે તો કે હું તને આગળથી બીજા આનાથી સરસ એક રમકડું લઈ દઈશ એમ કરીને બીજી દુકાન આવે તો હોરી પાછળ છોકરો બોલે માં મને આ એક ઢીંગલી લઈ દેને બેટા હું તને આગળથી લઈ દઈશ એમાં બહુ સરસ ઢીંગલીયું છે હવે આમ દુકાને દુકાને બાના કરતી જાય એની વાહ એક શ્રીમંત માણા હાયલો જાતો હતો પૈસા વાળો નહીં હો અતિશંક અલંકાર લાગે તો તમે માફ કરજો પણ આ વિઠ્ઠલભાઈ મનસુખભાઈ રમેશભાઈ એ સાચા શ્રીમંતો છે રૂપિયાવાળા નથી સાહેબ સાચા શ્રીમંતો છે જેની લક્ષ્મી સારે રસ્તે વપરાય છે સંસ્કૃતિ સબર વપરાય છે શ્રીમંત રૂપિયાવાળામાંય ફેર છે અને શ્રીમંતોમાંય બહુ ફેર છે એ હાલ્યો છે એને વિચાર કીધો આ બિચારાનો બાળક છે એને રમકડું લેવું છે એની મા પૈસા નથી તો હવે હું એને કહું કે હું લઈ દઉં એક રમકડું એટલે પાસે કીધું બેન તારા દીકરાને આ દુકાનમાંથી જે ખટારો જોયું મોટર જોયું ઢીંગલી જોયું લઈ દે એટલે માએ શું કીધું આપણી ભારતીય સંસ્કૃતિ તમે જુઓ નારી નારાયણી એટલા માટે કહેવાય છે કે નારીની મર્યાદા કેટલી છે એટલે કે છે કે ના બાપા એ કે રમકડું એને નથી જોતું લઈ દે માં બેન લઈ દે હું એને પૈસા આપી દઈશ રમકડાના તો કે ના ના હું તમને ભાઈ ઓળખતી નથી મારા દીકરાને તમે રમકડા લઈ પૈસા તમે દીધો બીજું વિચારે એના કરતા હું આગળથી લઈ દઈ છે રમકડા આગળ લઈ જ્યાં લઈ ગઈ પૈસા તો હતા નહીં એમાં ખબર નહીં નિરંજન શું થયું મેદિની ના બે ભાગ પડી ગયા કઈક સ્ટોર આવ્યું કે કંઈક મારો થયો ગીરદી થઈ બે ભાગ પડી ગયા એમાં મા અને દીકરો બે નોખા પડી ગયા છે છોકરો આંગલીએ થયો છૂટી ગયો આ મૈદ્રનીમાં વહી ગયો મા આદ્રની મા આમેદ્રીમાં વહી ગઈ મા દીકરાને ગીત ગોતે દીકરો માને ગોતે કેવું કેવું ચિત્ર ખડું થયું છે સાહેબ અને એમાં ઓલો શ્રીમંત જે હતો જેને રમકડું લઈ દેવું ત્યાંની નીતિ હતી એને દીકરાને રાજી કરવો હતો એટલે એ જ્યાં હતો ત્યાં જ ઓલો છોકરો આવ્યો કારણ કે એ મેદરીમાં એ છોકરો જુદો પડી ગયો એટલે માએ જેમ કેડ્યો તો એમ શ્રીમંતે ને તેડી લીધો સાહેબ તેડી લીધો દુકાને લઈ ગયો હે બેટા કઈ ઢીંગલી જોઈ તારે કઈ મોટર જોઈ કયો ખટારો જોઈ તારે શું લઈ દઉં તને તો કે ના મારે કાંઈ જોતું નથી તો તારે શું જોઈ મને મારી મા સાહેબ મા એકાક્ષી મંત્ર છે માય અમૃતનું ઝાડ છે માય મા છે બીજા વગડાના બુદ્ધ ના શિષ્યો ભિક્ષા લેવા જતા ને એમાં બધી ભિક્ષા આપી બોલો હું તો ભાગે પડતું ખાઈ જ્યો ભગવાન બુદ્ધ ને જેને કીધું કે એક ડોહી મીઠા ની સપટી આપી ભિક્ષામાં તો કે હા બધા ભાગે પડતું ખાવાનું કીધું ડાયલ કરો ને એમાં નાખી દો ને બધાને ભાગે પડતો આવી જાય એમ બધે ભાગે પડતું જો કામ છે ભગવાન કૃષ્ણ ગોવર્ધન તોડ્યો બહુ સાચી વાત છે પણ દરેક ગોવાળીએ લાકડીના ટેકા કર્યા હતા ત્યાં ગોવર્ધન તૂટ્યો એક શિક્ષકને શિક્ષકની ભાષા કંઈક જુદી હોય શિક્ષકની ભાષા જુદી હોય વર્તાય જાય શિક્ષક હોય એટલે મેં એક જણાને પૂછ્યું મેં કીધું મોરબીની બસ કેટલા વાગે જાય એટલે મને કે બે ને પચીસ ત્રીસ ને પાંત્રીસ પણ હોઈ શકે એટલે મને એમ થયું કે આ શિક્ષક છે આ એટલું લાંબુ કરે એક ભાઈ મારે ભૂલમાં પૂછાઈ ગયું કે તમે શેમાં નોકરી કરો મને કે એશિયા ખંડના પૂર્વ ગોળાર્ધમાં ભારત નામનો દેશ છે એના ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કણજા ગામે મને કે હું આસિસ્ટન્ટ શિક્ષક છું એની એની ભાષા જેવી લાગે મજા આવે જુદી જ પડે આખી કેમ છો મજામાં આનંદમાં એમ બોલે હો ને એક શિક્ષક ને સાહેબ હતા ને એને કીધું માફ કરે આમાં તો બધા આવે જો કે આમાં તો બધા એનું આવે ને એક જણો ડોક્ટર પણ ગયો સાહેબ મને કબજિયાત બહુ છે તો તો આ લ્યો આ દવા તમને જુલાબ લાગશે બીજે દી આવ્યો મને અસર નથી નહીં તો ના આ લ્યો આકરી ગોળી જુલાબ લાગશે ત્રીજે દી આવ્યો સાહેબ મને અસર નથી નહીં તો કે ના આ લ્યો ગોળી હવે તો ઢોર નહીં લાગે ચોથે દી આવ્યો મને અસર ન થઈ ન થઈ તમને અસર એની ગોલી નહીં તો ના ડૉક્ટર કે તમે હું ધંધો કરો તો કે કલાકાર છું લોકસાહિત્યના ડાયરાના હા કલાકાર છું અરે કે વહેલી વાત કરો બ્રાહ્મણ આલ્યો પચીસ રૂપિયા લોજમાં જમ્યાઓ પેટમાં કાંઈ નથી જેના ઝુલાબ લાગે હાવ ભૂખે પેટે રાડું નાખી છે ઝુલાબ લાગે છે ના એટલે આમાં તો બધાય ન આવે અમારું આવે એમ એક ડોક્ટર એક જગ્યાએ ઇન્જેક્શન દેવા ગયા એટલે ડૉક્ટરને ઓલો દર્દી કે સાહેબ મને ઇન્જેક્શન દે હું નહીં ખમી શકું કે મારો હાથ એટલો બધો હલવો તને ખબર નહીં પડે ઇન્જેક્શન દઈને ડૉક્ટરે પૂછ્યું જો ખબર પડી તો ના સાહેબ તમે જાણી દીધું જ નથી જોવે તો ઓશીકામ ભરાવીને બેઠો તો તોય કે વીસ રૂપિયા વિઝીટ લાવો લ્યો એટલે કે ઓછી કામ દીધું તોય તો તો દો એક ગામ એક ગામમાં ડૉક્ટર ગયા મારે દવાખાનું કરવું એટલે સરપંચ કે મારા ગામમાં કોઈ માંદુર નથી પડતું કે આવું હાંડા જેવું ગામનું કોઈ માંદુર ન પડતું ના હું પચીસ વર્ષથી આ સરપંચ છું કોઈ દી કોઈ માંદુર નથી પડ્યું તાન નામ નીકળી બજારમાં રામ બોલો ભાઈ રામ રામ બોલો ભાઈ રામ ડૉક્ટર કે કેવું ખોટું બોલો છો આ બીમાર પડ્યા વિના માંદા પડ્યા વિના મરી ગયો તો કે ડૉક્ટર હતો હાયલું નહીં ભૂખે મરી ગયો એમ એક સાહેબ ને મેં કીધું શિક્ષક હતા મેં કીધું સાહેબ તમારી પાસે બેટરી છે મને કે બેટરી બેટરી આપું જો આપવી જ જોઈએ બેટરી તો જોઈએ બહાર નીકળી એટલે બેટરી હાથમાં રાખવી જોઈએ અંધારું હોય ઠેંચ લાગે ફોદરામાં પગ પડી જાય બેટરી તો જોઈએ અને હું આપું નહીં તમે કોઈ દી મારી પાસે માગી છે બેટરી પહેલી વાર માગી છે પણ માફ કરજો સેલ નથી એમાં ઝુડતા ભાગતા બાકી મેલતા આખો ભવ મે તો ગાલો છે વતમા સંતનો સરવાળો છે વતમા સંતનો

મને કીધું ભાઈ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા મેર જ્ઞાતિનો ગૌરવ છે જેની સમજણ જેમું સમજણ પૂર્વકનું જીવવું એ ખરેખર એક મેર જ્ઞાતિ નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રનું ગૌરવ છે તો ધન્યવાદ છે ધન્યવાદ હું એક ચાર્ડ તરીકે બહુ રાજી થઈ અને તમને ધન્યવાદ આપું છું હું તો કવિ નથી નગર હું ઘણું તમારા માટે લખી શકું કારણ કે હું ગાયક છું હવે તમે સમજી લેજો દાતાર હોય સુરવીરે હોય અને ભક્ત હોય ભક્ત હોય દાતા રે હોય સુરવીરે હોય એ ત્રણેય એક જ ઘડી એક વસ્તુ હોય તો ત્રણેય હોય પણ

કે ચોટલા વાળી પૂછ્યું જઈને ચોકમાં માં બેન કેમ તારો ચોટલો કાળો ચોટલા વાલી અમે પૂછ્યું જઈને ચોકમાં બેન કેમ તારો ચોટલો કાળો તો એને શું કીધું ઓલા મૂછું મરડતા એ મરદો ને પૂછજો કેમ બનો તું છાલો છે વર્તમાન ਨਿਕਣੋ ਸਰਵਾੜੋ ਦੇਵਕ ਮਾ ਸਿਕਣੋ ਸਰਵਾੜੋ ਹੁਪਾਲ ਮਿਲੋ ਭਾਈ ਵੀਰਮ ਭਾਈ ਮਾਰੀ ਮਾਰਿ ਲਵਾਰਣਾ ਵੀਰਮ ਭਾਈ ਨਾਮਾਰੀ ਮਾਰੀ ਲਵਾਰਣਾ અને દુનિયા જીવન ગાયા પણ મેરી જી મેર જી નર કડા સંચાલન કરનાર પરમેશ્વરી હું તારણ તરીકે તને એક પ્રાર્થના કરું છું કે આ મારા સુગ્ન દાતારો જે બધાય છે જે વતન ને માટે જે અનેક રીતે સહાય રૂપ થયા છે એને બધાના જીવનમાં હૃદય દેરી અભૈબલ કાન દે સમીખ સુખ ભરુર કરેત અભવા